નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે લવજીભાઈ કે ધાંધલિયાની વાડી આવ્યા છીએ. એનું ગામ છે ગઢડા ત્રાપજ, તાલુકો તળાજા. હવે લવજીભાઈએ એ- એરિનો કંપનીનું અ, ઓતારા નામની મગફળી વાવી છે અને જોતાં મને સારી ગમી છે. તો આપણે ખેડૂત પાસેથી જ એનો અ, જાણીએ અને ખેડૂતનો આપણે પરિચય લઈને એની વિશે જાણીએ. તો લવજીભાઈ, પહેલાં તો તમારું આખું નામ આપો.
ધાંધલિયા લવજીભાઈ કેશવજીભાઈ, ગામ ગઢડા, તાલુકો તળાજા.
આપણો હા, આપણો મોબાઈલ Mobile number?
ચોરાણું સત્યાવીસ તેત્રીસ બ્યાસી અગિયાર.
હવે તમે આ ઓતારા મગફળી વાવી છે એરિનો કંપનીની, તમને કેવી લાગી એના વિશે બે શબ્દો ખેડૂત મિત્રને કહો.
મને આ મગફળી બહુ સરસ લાગી અને મારે તો અનુભવ વગરની પહેલી વહેલી જ આ મગફળી છે, પણ આ કર્યા જેવી વસ્તુ ખરી એમ.
અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે અ, મોદી એગ્રો સેન્ટર વાવડી અશોકભાઈ એમના અ, આ ઓતરા વેરાયટી છે એ આ ખેડૂતને આપેલી છે, બરોબર? તો એ ખેડૂત એવી રીતે કહે છે કે આ નવી વેરાયટી છે ને એને પહેલી વખત આ અરીનો ઓતરા વેરાયટી કરી છે, બરોબર? તો અ, તમામ ખેડૂતોને અ, ખેડૂત મિત્રોને વિનંતી કે આ આ વેરાયટી છે, આની અંદર પચીસથી ત્રીસ ટકા સાંધિયાની અ, સંખ્યા હોય છે, પ્લસ આ એંશીથી નેવું વધીને એકસો દસ દિવસમાં આ પાકતી જાત છે ને તમારે શિયાળુ પાક લેવું હોય તો આ બેસ્ટ વેરાયટી છે અને અ, આ વાવવા લાયક ખરી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મોદી એગ્રો અ, કે સેન્ટર વાવડી તણસાથી બોલું છું, અશોકભાઈ જાની. આપણે પિયુષભાઈ ધાંધલિયાની વાડીએ ગઢડા ત્રાપજ આવ્યા છીએ. પિયુષભાઈ ધાંધલિયાએ એરિનો બોક્સર મગફળીનું વાવેતર કરેલું છે અને આપણી પાસેથી એણે ટોટલ ચોવીસ બોક્સ એરિનો બોક્સરનું વાવેતર કરેલું છે. તો એરિનો બોક્સર શું છે એના વિશે એને એનો એનો પોતાનો અનુભવ કેવો છે એ આપણે પિયુષભાઈ પાસે જાણીએ. પિયુષભાઈ, પહેલાં તમારો પરિચય આપો.
મારું નામ ધાંધલિયા પિયુષ એલ, ગામ ગઢડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર સત્તાણું ચૌદ ચાલીસ નેવું અઠ્યાસી. મેં તળ તણસા એગ્રો, મોદી એગ્રો તણસાથી અરીનો કંપનીના અરીનો બોક્સરના ચોવીસ બોક્સ લીધેલા હતા.
ચોવીસ બોક્સ.
એ બોક્સમાં મને આ સિંગમાં બહુ જ મજા આવી છે અને આમાંથી ઉત્પાદન એક પર વીઘે ત્રીસથી પાંત્રીસ મણ આવે એવી લાગે છે.